પાટણ નગરપાલિકાની વોટર વર્કસ શાખા અને ભૂગર્ભ શાખાના ભવિષ્યના વીસ વર્ષના વિકાસ કામોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એકસો ત્રીસ કરોડની રકમ પાટણ નગરપાલિકાને ફાળવવામાં આવી છે, જે બંને શાખાઓના વિકાસ કામોના ખાતમુહૂર્ત ગુરુવારે શહેરના બગવાડા દરવાજા ખાતે પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલના અધ્યક્ષપદે આયોજિત કરવામાં આવ્યા હતા. પાટણ નગરપાલિકાના ભૂગર્ભ ગટર શાખા અને વોટર વર્કસ શાખાના એકસો ત્રીસ કરોડથી વધુના વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે અધ્યક્ષપદે ઉપસ્થિત રહેલા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને પાટણના પનોતા પુત્ર કેસી પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન પદે જ્યારથી નરેન્દ્રભાઈ મોદી સત્તારૂઢ થયા છે ત્યારથી સમગ્ર દેશનો વિકાસ થઈ રહ્યો છે અને તેની નોંધ અન્ય દેશો પણ લઈ રહ્યા છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વડાપ્રધાનના નકશે કદમ પર વિકાસની હરણફાળ ભરી રહ્યા છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા પણ શહેરીજનોની પ્રાથમિક સુવિધાના કાર્યોને પ્રાધાન્ય આપી શહેરીજનોનો પ્રેમ સંપાદન કરી શહેરના વિકાસ કામોને વેગવંતા બનાવી રહ્યા છે. તેઓએ વધુમાં જણાવ્યું કે પાટણ નગરપાલિકા અને Gujarat Urban Development Company Limited દ્વારા Amrut two point zero zero યોજના હેઠળ પાલિકાની ભૂગર્ભ ગટર શાખાના વિકાસ કામો માટે રૂપિયા સત્તાણું કરોડ છન્નું લાખ ઓગણચાલીસ હજાર પાંત્રીસ અને વોટર વર્કસ શાખાના વિકાસ કામો માટે રૂપિયા પચીસ કરોડ છવ્વીસ લાખ સાહીઠ હજાર એકસો અડત્રીસ તેમજ વોટર સપ્લાય અને નિભાવણીના કામો માટે રૂપિયા સાત કરોડ અઠ્ઠાવન લાખ પંચોતેર હજાર એકસો ઓગણચાલીસ સાથે કુલ રૂપિયા એકસો ત્રીસ કરોડથી વધુની રકમ પાટણ નગરપાલિકાને ફાળવવામાં આવી છે. ત્યારે ઉપરોક્ત બંને શાખાના આજે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા તેઓએ આનંદની લાગણી વ્યક્ત કરી ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની સંપૂર્ણ ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી. પાટણ નગરપાલિકાને મળેલી રૂપિયા એકસો ત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટમાંથી વોટર વર્કસ શાખા અને ભૂગર્ભ ગટર શાખાના મહત્વના વિકાસ કામોમાં માતરવાડી, રોટરીનગર અને અંબાજી નેડિયામાં ઓવરહેડ ટાંકીના કામો, ફિલ્ટર પ્લાન્ટની કનેક્ટિંગ લાઇનો, સંપ સહિતના કામો સાથે welcome garden પાસે નવીન ફિલ્ટર પ્લાન્ટના કામો મળી વોટર વર્કસ અને ભૂગર્ભ ગટર શાખાના ભવિષ્યના વીસ વર્ષના આયોજનને ધ્યાનમાં રાખીને કામો કરવામાં આવનાર હોવાનું પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું. પાટણ નગરપાલિકાના એકસો ત્રીસ કરોડથી વધુના વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ સહિત પાલિકાના ચૂંટાયેલા સદસ્યો, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રની ભાજપની સરકાર જે પ્રકારે વિકાસના કામો કરી રહી છે, તે જ પ્રકારે ગુજરાતની સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસના કામો કરી રહી છે અને એ જ પ્રકારે નગરપાલિકામાં હિરલબેન પરમારના નેતૃત્વમાં વિકાસના કામો થઈ રહ્યા છે. ત્યારે મારે આપ સૌને જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈએ વિકસિત આ દેશ બનાવવા માટે વિકસિત ગુજરાત અને એ જ પ્રકારે વિકસિત પાટણ અને એના અનુસંધાનમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવીને વિકાસના કામો અત્યારે ચાલી રહ્યા છે. પરંતુ અત્યારે જે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કર્યું એમાં ગુજરાત અર્બન ડેવલપમેન્ટ જે કંપની અને પાટણ નગરપાલિકાની જે દરખાસ્ત હતી એ દરખાસ્તને મંજૂર કરીને એના ટેન્ડર, એની બધી જ પ્રક્રિયા પૂર્ણ થઈને વર્ક ઓર્ડર અપાઈ ગયા છે. આ વર્ક ઓર્ડર અપાયા છે એમાં પંચો અઠ્ઠાણું કરોડના ભૂગર્ભ યોજનાના કામ છે, પચીસ પોઈન્ટ છવ્વીસ કરોડના પાણી પુરવઠાના એટલે વોટર સપ્લાયના કામો છે અને સાત પોઈન્ટ બાવન કરોડના એની નિભાવણી કરવા માટે એના કુલ મળીને એકસો ત્રીસ કરોડનું કામ આજે અમારા જિલ્લાના અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોરના સાનિધ્યમાં અત્યારે કરવામાં આવ્યા છે. આ બધા જ કામો એ ત્રીસ મહિનાની મુદતમાં પૂર્ણ થવાના છે અને ત્રણ મહિનામાં એ ટ્રાયલ રન પણ ચાલુ થઈ જાય એ પ્રકારેના ટેન્ડરની પ્રક્રિયા છે. અહીંયા જે વિકાસના કામો થઈ રહ્યા છે એના કારણે જિલ્લાનું મથક હોવાના કારણે એ પાટણ એ ખૂબ મોટું શહેર બને અને પાટણ એમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે એ બધા જ વિકાસના કામો જ્યારે પૂર્ણ થશે ત્યારે પાટણ સુવિધાપૂર્ણવાળું શહેર એ બનશે. આજે આપ સૌ અહીંયા પધાર્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. હું સૌને ધન્યવાદ આપું છું.